લાગે છે છેલ્લે હાલે જ બોર વધ્યો, બધા બોરે ફરી વળ્યો. એ ડોહા, આગળ મને કોનપુરમાં હડતાલ પડી છે. મારે એકન જ્યાં જ્યાં છૂટકો જ નહીં. મારો ઓછો ડોહો બેરો ના હોત તો આને ભમાઈ નાખો થાય. એ ડોહા,
એ ઉભો રે, હિસાબ કરવા દે મને, ઉભો રે.
એટલે આ હજી મને ઓળખતો જ નહીં હજી તો હું કોણ છું એ.
ઓય ઓય, કોણ છો ભાઈ તમે? કોનું કામ? ઓય ઓય, કામ તમારે? ઓય, કોના માટે આયા તમે? અને હું બેરો નહીં, સંભળાય બધું.
તું મને ઓળખતો નહીં હજી. આ ભાયડાની એન્ટ્રી જો થાય ને એ ધરતી આમ ધ્રુજી જાય.
એટલે ભાડું ભાડા નામ રાખ્યું એમ તમારું?
એટલે આ ભાયડો નહીં લે, આ ચીકુબા ડોન.
ડોન? ગુજરાતમાં ડોન હજુ?
હું જ નતા આ રહ્યા ને ચીકુબા ડોન.
મેં તો એવું વાપર્યું, મેં તો એવું વાપર્યું કે આવાજ જ છે ડોન તો બધા સાફ થઈ ગયા.
હા, ઉભા ચીકુબા જીવતા જાતા ડોન.
ચીકુભાઈ હોય કે ગમે તે હોય, હોય કોનું કામ તમારે?
આ માં હગન મળવા આવ્યો હતો, ટિફિન હાલવાનું.
ચિયા હગા? કયા હગા?
એ શેકોટી હા ને,
પિયા શેગોટી.
અરે પેલા વાળીબા ઘર એ રે.
એટલે વાડીભાઈ તો પચ્ચા ઘર.
અરે ઈવને ઈંડા નહીં યાર, પોણી વળી એટલે ટિફિન હાલવા આવ્યું. ઘેર જતો બધું
એટલે આ હોય એંડા તો ચાર જણા વાયા, તમને હોય મોકલ્યા કોને?
તમારે બધી તો પાડા પાડી પંચાયત કરવાના આવે. કોઈ શેકોટી ખેતર હક નહીં એટલું કઈ જેમ ખાલી.
એટલે આ હોય ચાર બોર તમને હોય એડ્રેસ, આ જગ્યા આ જગ્યાએ તમને મોકલ્યા કોને?
એટલે હું ત્રણ ચાર બોર ફળી વળે, આ છેલ્લો બોર હે મારે. હોય જો આવો જોવો,
મને શેગોટી શેગોટી કરી રહ્યો, ફેરવવું પડશે, ફેરવવું પડશે ખેતરમાં, એટલે શેગોટી વાની નીકળી જશે.
મારો ખાસ મિત્ર હે.
લેડો હેડો લેડો આગા, તમને બતાવું શેગોટી. શેગોટી કીધું, શું કીધું?
હા, શેકોટી શેકોટી.
ઉભા રહો આગા, ચોપડો મૂકતો આવું, ઉભા રહેજો.
હા, મૂકીને આવો જલ્દી. કઈ ખેતર હે? હા,
લેડો ઉપર ચડો, બતાવું તમને.
તો કોણ ઉપર ઉપર
ઉપર ચડો, ઉપર ચડો, તમને બતાવું શેગોટી તમારા હગાનું ખેતર.
ઉપર ઉપર હું બતાવશે અહીંયા?
ચડો ચડો.
ઓહો,
બંધ.
ચીકુભા
હા,
મોટું મોટું જોઈ લો તમે. એટલે જુઓ છો ખંતાઈ ગયા દેખો યાર,
મારો મારો હગો ને એનો
તો કાવડા હોય તો યાર.
વાત કરો.
ચમ મોઢું જોઈ લો ને, જોવો છો દેખવાય તો.
મોણી મોણી ગરમ આવે હો,
ભાઈ પીવો પીવો પીવો.
એવું નહીં.
હા તો પીવો પીવો. જો એ હારે એરંડા એક પેલા રે.
પેલો તો રાયલો હલે.
એટલે રાયડો નહીં, રાયડા થી આગળ જો કે પેલી બાજુ યાર. લે ચશ્મા પહેરજો, લ્યો લે લો પહેરો યાર.
હા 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 હા, ના ના, નહીં પહેરવાની જરૂર નહીં પહેરવાની.
અલે ના ના પહેરો યાર, દેખોણા ને ખરેખર.
જોયા જોયા. હા એ હા
પછી પેલા રેજો છે ત્યાં
હા, એ અંડા પેલા.
હવે હોય તો દેખાઈ જાય બરોબર. ઓમ આગા હશી તો દેખાશે નહીં એ રહ્યા. હવે એમના માટે બૂમ મારવી પડશે એમને.
એ સગડે શું હે લે?
દેખાય છે તમને?
એ સગડે,
હા તો તા હગા, આ તો તમારો અવાજ જ પાછો આવે. બોલો, એમનો અવાજ તો ચોય સંભળાશે કો.
એ વાત સાચી હો.
હા
હવે ઉતરી આવો.
તમને નેચે ઉતારીને બતાવું. બધા ખેતરે આપણે જઈએ તો કે રહ્યા પોણી પોણી ચાલુ હોય કો તો હોય તો દેખાઈ જાય આપણને બરોબર.
એ
સાચું ઉતરજો, મહેમાન છો તમે અમારા ગામના. હવે તમારા હગાને તમે જોયા નહીં. તમારા હગા મળી જાય તો સારું.
હું આટલો આટલો તો શું દેખાતો નહીં.
લ્યો આ એક પેલું ખેતર રહ્યું હાર્યું. ઉપરથી તો હોય જોયું આપણે, પણ તોય દેખાતા નહીં એ રહ્યા.
એ દાંતે હામ જોયું ઘાલીને હોલો તો વાજ્યો તો કાજુડીને ચોંતાડી બે ચાર લેવા જ્યો તો, કાજુડીને ચોંતાડી બે ચાર લેવા જ્યો તો. હાય, રાયડું પીર્યો ને એરંડો વાળ્યું બે સોયલા આઈ.
જો હગા આ છેલ્લે એરંડા આવ્યું ઓ પેલા દેખો.
હા,
હવે જો કદાચ એર્યા હોય તમારે શેગોટી તો તમાર નસીબ. ટવકો પાડો.
એ સગડે
લ્યા તારી મને શેગોટી ચિયો કે લે? શેગોટી કહેવા વાળો તો એક જ જણ છે. મોનો ના મોનો મારો મચ્છે આવ્યો લાગે હ. મચ્છાઈ માછા ઓ લાખોમાં એક તું છે હીરો રે મારો, લાખોમાં એક તું છે હીરો રે મારો, ભાઈબન નથી રે તું છે જીવ રે મારો, ખાલી ખોળિયા જુદાને જીવ એક જ જેવો, એ ખાલી ખોળિયા જુદાને જીવ એક જ જેવો.
ખોલિયા જુદાને જીવ એક જ જેવો, ખોલિયા જુદાને જીવ એક જ જેવો.
ઓહો માછ્યા, તારી માછ્યા તું આઈકણ અને જાઉં જાડીયો થઈ ગયો તો ઉતરતો એને લે.
આ આઈ આવો રો
આ માછ્યા તું આઈકણ ચોથી
અલે આ તમે ખેતરમાં હું ઘેર બેહેલો ઓછું ચાલે?
લે આયો આયો, હારું કર્યું હારું કર્યું હેડ. ઓમાય અમાય સોલે બેસી અમાય અમાય.
ઘેર યાર તારા વગર મજા ના આવે મને.
એ વાત સાચી હો ભાઈ. તને બોલો બીજું કયો
બસ જલસા હી આપડે તો કેવું કે હવ.
એકદમ. અલે આ અલે ચીકુબા આટલા હું આ દોમું વાલ દઉં.
અલ્યા સતુભા તમારે તો બહુ કોમ છે યાર ખેતરમાં,
અલે હોય જ નહીં યાર, ચો તમારા ગોળે આ બિઝનેસ ચાલે અમારે.
બહુ મજૂરી કરો તમે તો,
અલે આ ચીકા એ ગયું ચંપલ ઓલા જીવતી.
બહુ હાલત તો ગંભીર થઈ ગઈ હો.
એટલે એ આપણી હાલત ગંભીર ના થાય.
એટલે માછે માછાને કોમે ના આવે તો
ના ના ચીકો પટી ગયું પટી ગયું પટી ગયું મારે ભાઈ પટી ગયું. બસ તું આવ્યો આનંદ આનંદ થઈ ગયો આજે.
તમને ડોસી યાર બહુ એકલો મોકલ મોકલ કરે હો.
અરે હું ડૂસી યાર ચીકુબા બે આવીશું યાર, તો મારો તો ચોસ હોયલો એ રાખ્યો નહીં.
વેણ હોય આપણે હારું જ છે.
હા યાર આ બધું હશે કોઈ કશે ને કહે છે
શું બે છો તમે?
બે એવું તો નહીં ઊભા રહીએ તા.
એટલે આ પેલા ભગત હોય રહી ગયા, પેલા ભગત ઉભા બોલાવ બોલાવ.
યા અરે બાબુ કાકા આ તો અમારા બોર્ડના ઓપરેટર છે.
એવું છે એમ?
ઓવ હા
ડોરો થોડું બેરો
ના ના કડકડાટ સંભળો તો અઢીસો મરચો ઠૂકી જાય રોજનો.
એવું. અરે હું આમ કરતો તો કઈ નો આવે એટલે.
કાકા તમને તમારા મહેમાન મળી ગયા એટલે તમે મને તો ભૂલી જ ગયા.
એવું
અલ્યા મારા માછા યાર હું ઓન મળવા તો બહુ ટાઈમ પછી આવ્યો.
અને તમ પણ તમે એમ તમે એમ કીધું હોત હગા કે ભાઈ સત્તુભા તો ગામનું છોકરું નેનું છોકરું ગણો કે મોટો ડોહો ગણો બધા મૂકી જાય તમને સત્તુભા ઘેર.
અલ્યા પણ મારા માટે તો યાર શેખોટી જ છે.
અલે આ મારા દિયોર આ તો હજી સુધી એ શેગોટી નોમ ભૂલ્યો નહીં.
પણ હું એ
ઈના ઘેર તો ઘેર ઈકણ બાર ગામ તો બરોબર, પણ વાઈકણે મારા નોમના ધજિયા ઉડાડી નાખ્યા.
સત્તુભા આ તો ગામમાં મારે કહેવું પડશે હો બધાને.
એ એ બાબુ કાકા ના ના યાર આવું કોઈ કહેતા નહીં યાર. તમે તમે પાલતી આલ દો રાતે ચણા મસાલા ખવડાવી દો.
એવું ભાઈ ભાઈ
બોલો ચીકુભા, કઈ બાજુ જ્યાં હતા તે?
અરે હું તો કેટલા બોર ફેલી વળે, બધા બોર ફેલી, આ છેલ્લે બોરે આવ્યો ને આ ડોહો પટકોણો મને.
અલ્યા એ નહીં ભાઈ, ચો જ્યાં તા તે હોય અમારા ગરીબોનો ઘર દેખાણો તમને.
અરે હું જતો તો ઓય વાળીનાથ તે કહું કે સતુભા ઘેર જતા દે મને.
ના ના, બહુ સારું કર્યું ભાઈ ચીકુભા, બહુ સારું કર્યું.
તે બધું જોંભળ ને બોંભળ બધું લાવ્યો તો ઘેર આલ્યું છોકરાને. અને ભાઈ ભાઈ હું ઘેર જઈને કીધું કે ચો જઈશ આગોટી, એટલે કે ખેતરમાં ખેતરમાં હી.
આ તો તમારા રોટલા બોટલા કરાવીને. અલ્યા ચીકુભાઈ યાર, હું શેગુડી શેગુડી કરો તું રાખો ને તમારે જોઈએ.
અરે શેગોટી શેગોટી, હું તો હું તો સમજો કોક ખાવાનું છે યાર.
અલ્યા બાબુ
બોલો,
ચીકુભા,
એટલે આ ભૂલી ગયો લે હારું.
અલ્યા હું માછે એ
પેડા ભૂલી ગયા? ગાડી બાડી લા
ના રે ના, અરે ના લે, નહીં લાવ્યો ગાડી.
માછે ગાડી લાયા. અરે
તો
તો હું ચણા મસાલા,
ચણા ચણા મસાલા સતુભાના ફેવરેટ હી, ચણા મસાલા ને ચણા સિંગ.
ચણા મસાલા.
તો હું પેલું.
એટલે ના રે ના, એ તો બંધ કરી દીધું કઈ નહીં.
અલ્યા તો માસિયાઈ હું ભૂલી ગયા તમે.
એટલે તમે મને બોલવા દો તો કે લે ટિફિન ભૂલી ગયો, ટિફિન.
અલ્યા માસિયાઈ તમને ખબર પડે, હું તમે ટિફિન ભૂલી ગયા તો હું બપોરે હું બગાવો ખાય.
અરે ટિફિન તો લાવ્યો, તમે ઘેરથી મોકલાવી દઉં તે ટિફિન હોય લાવ્યો, પેલા બાઇક ઉપર લટકાડેલું ભૂલી ગયો.
અલ્યા બાઈ કે લટકાવ્યું છે એમ.
એમ કરો.
ઓહો, આ બાબુ કાકા વાતોમાં વાતોમાં તો બધી વાતો એવી કરાવશે ને તે ભૂલી ગયો બધું ટિફિને.
એટલે આ શેગોટીમાં શેગોટીમાં હું ફેરો ફેરો કર્યો અમને. અને ઓભળો, તમે વાત ઓભળો, બોરનો રેલો બીજા મારે કાઢવાનો હ. તમે બે હગા વાતો કરો, ટિફિન હું એકણ બોરે રાખું બરોબર, તમે આવી નીકળ ખાઈ લેજો બરોબર ને?
હા બાબુ કાકા,
હા હા, મળે મળે હગા.
આ કૂતરા હેઠું હેઠું ના કરી જોતા ગયો. હા સારું
હવ માછે.
બ્યો. સતુભા મારા મારા છે કેટલા હગર હશે તમે તો હજી ફોન બંધ થતા નહીં તમારા.
અલ્યા ચીકુબા પપ્પાનો ફોન છે.
એવું છે એમ?
ઓહો.
હું તો આ તો બીજા કોઈ ભાઈ બંધો હોય તમારા.
અલે હગા માછે તમે અહીંયા યાર થાક્યા કોઈ યાર?
એટલે તમારો ફોન ચાલુ હતો એટલે હું બેઠો તો ઊભા ઊભા થાકું ના કરતા.
હા ઉભા થોડો. અલે આ ચીકુબા ચા પાણી કરાવો પણ સારું, એ તો હવે બોરે જવું પડશે આપણે.
એ તો નહીં કરવું ચાલશે. તમે ખેતી જેવી છે કયો?
પોણે પોણે પીવું ગયો.
આ ખેતી જેવી છે કયો? શું આવ્યું
ખેતી તો ચીકુબા જુઓ કે આ એરંડા હી રાયડો છે અને હેડી જાય ભેંસો ઢોરોમ ને એવું બધું.
એવું છે એમ?
હાવ. એટલે માસિયાઈ તો તમારા ખેતી કેવી એમ કહેજો.
પંદર વીઘા ઈંડા વાયા અને દસ દસ વીઘા રાયડો અને સાત વીઘા કપા વાયા.
બરોબર. ઓહો ઓહો, અને ઘઉંનું વાવેતર કર્યું કે નહીં?
ઘઉંનું હવે સિઝન આવે ઘઉં આપાય દસ વીઘા.
તો તો માસિયાઈ તમારે યાર એકલા હાથે જ ના જોવો, આમ બાજ્યો બાજ્યો જોવો તો મોકલાવું.
ના ના, એની કોઈ જરૂર નહીં, આપણા ગામમાં જેટલાય મળી રહે.
એવું માછિયાઈ બોલવામાં તો એકદમ એટલા રપસી ને કે અમને મહેસાણામાં જીજે ટુમાં સીટ આલી હોય ને એમએલએની તો જીતી જાય એવા જ છીપા.
તો માસ્યાએ હોય આવવાનું કારણ તો કોઈ યાર.
એ તો મને કેવું કેવું મારે કે કુકાની જરૂર છે મારે. સતુભા, થોડું કુકાની જરૂર છે.
કુકા કુકા ઓહો, હોખલ્યા કહો કે હગા તમે ચમ આમ કરો યાર? હોખલ્યા ને ચીકુબા?
હા, હમણાં હમણાં થોડું વાવેતર કરવું.
હા
હા, બે ભેંસો લાવે, ટીકો કરજો ને થોડો.
હા હા. ના ચીકુબા, તમે વાત સાચી છે, પણ હમણાં જુઓ કે આખો મોસમી વરસાદ પડે યાર, તો પેલા યુરિયા ખેતર યુરિયા ખાતરની ઠેલીઓ દસ પંદર મૂકી દીધી. આ પેલા ટ્રેક્ટરના પીતના ભર્યા, પોણ ટ્રેક્ટરના હાલવાના હતા એના હાલ લીધા, તો બોરના એ પીતના ભરી દીધા. આ કર્યું, હાલ તો કશું નહીં. આ ડેરીના પગારમાં થોડું થોડું હેડ્યું જાય યાર.
એવું છે એમ?
તો ગમે તે બોલો.
ના માસે, હું ભરેલી એવું જબરજસ્ત મને હાલો ને હોય તો, અને હગો હગાનો જ કોમે આવશે.
આ મારો બેટો બે વર પહેલાં એ પચીસ હજાર લઈ ગયો, હજી સુધી મોકલાયા નહીં. હું વ્યાજ ભરતો થઈ ગયો.
તમારે કોઈક દાડો જરૂર પડશે ને તો હું કોમમાં આવે.
પાછા કી કોક દા જરૂર પડશે તો હું કોમ હોય, ફૂટી ખાવા કોઈ નહીં. ચીકુબા નહીં યાર, બસ હોય તો તમને ના પાડું કરી. તમે યાર મારા આમ જીવ જીવાઓ.
એટલે તમારે નહીં ચાલવા એમ ને?
એટલે આ માસી તમે યાર આમ આવા ખાટા થવો નહીં પણ.
તમારે પેલા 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 આગળના પૈસા લેવાના ને તમારે.
અરે આ ચીકુબા, હું નોમ લીધું યાર એનું.
હા તો હારે હાલો ને, બધા ભેગા હાલીએ તમને.
અલ્યા પણ માસિયાઈ નહીં નીતા, હું તમને કોઈ દાડો ના ના પાડું બસ. તો મારે ચેટલી જગ્યા પર દુકાનનું એ કરિયાણાનું નોમું એ બાકી છે બોલો. બસ એ બિચારો રોડ છ મહિનાથી બાકી છે.
મારે અત્યારે તંગી છે એટલે હા ભાઈ, મારા સારો સમય આવશે એટલે તમને બધા પૈસા આપી દઈએ તમને.
અલ્યા ચીકુબા જુઓ હોભળો કે મારે પૈસા મારામાં પૈસા હોત તો યાર હું તમને મારા ભાઈ જેવા કરતાં અધિક મોનું, બરોબર? અને હોય તો કદી એવું રાખ્યું મને કહો, થોડું હોય તો તમારી નિકંથી મેવાણા હાલતું આવીને પછી મારા ઘેર નહીં આવતું. અને હવે હું કે તમારી મારા ગામમાં ઇજ્જત ગાઢું યાર હોય તો, અને તમારા ગામમાં રાખવું યાર, પણ નહીં યાર નહીં તો તમને પૈસા આલ્યા વગર ના રહો બસ.
સતુભા હાલો, તમને વિશ્વાસ ના આવતો ને તો આ જેને મારા હાલવાના ને એનું તમને બિલ વોટ્સઅપ કરું કહેતા હોય ને
એટલે પણ મારા પાન નહીં રોકડા પડ્યા ભાઈ.
તો ભાઈ ઓનલાઈન કરી દો.
એટલે પણ એ યુપીઆઈ બંધ છે મારા સાહેબ, કઈ હેરાન કરો હગા નહીં બસ. કુબા તમે બેહો છો એટલે હું પેલું દોમું વાળીને આવું.
સતુભા કરી આલો ને,
અરે ચીકુબા નહીં યાર બસ, નહીં તો તમને હગા કદી માસે ના ના પાડું યાર.
તમે ડોમો વાળી દો, કોઈક દાડો અમારે ટાઈમ આવશે સારો.
એ તમારો ટાઈમ તો ચાણા આવશે, પેલા પાંચ વર્ષથી હજી સુધી પેલા પચીસ હજાર બાકી ને એ આલી જો.
કરી દીધી ને ઓકાતની વાત, નાના મોટા મોટી વાત કરી નાખી ને.
હું હું ઓકાતની વાત કરી નાખી. તમારા પેલા પચીસ હજારમાં તો હું પંચોતેર હજારમાં પહેરી ગયો ને, એમાં પંચોતેર હજાર વ્યાજ ભરી ભરીને તો એમ તો લાખ રૂપિયા થયા. વાત કરો પૈસા તમારા આજ આલુ કાલ આલુ આજ આલુ કાલ આલુ, ના બોલવું હોય તોય બોલાવી નાખો મને.
સતુભા તમારા પચીસ હજાર છે ને એ તમને દૂધે ધોઈ ના હાલું ને તો કહેજો.
તમે પચીસ હજાર તમારા તમારા એટલા જીભના પાક્કા હોય ને તમે ચીકુબા, તો તમારા એ પચીસ હજાર ને આપી જજો, હું જોઉં તમે ચાણા આલો હોય.
હા, સારું સારું, હાલી જઈએ.
ના માછે ઘેર રોટલા બનાયા ને તે ખાઈ જજો.
એટલે રોટલા તો તાણ જ ખાય કે જાણે પચીસ હજાર તમને આલે ને તાણ જ ખાય હું રોટલા તમારા ઘેર.
સારું તા.